ફેમિલી, આપણે થોડી કેરી ઉતારવાની મદદ કરીએ. આ છે વેળો. જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છે બાપુની વાડીએ, જ્યાં આપણે તમે અગાઉ આપણી ચેનલ ઉપર જે કેરીના વીડિયો જોયા હશે કે કેરી હવે પાકી ગઈ, કેટલો ટાઈમ લેશે કેરી, બધો તમે વીડિયો આગળ જોયા હશે આપણી ચેનલ ઉપર. ને ન જોયા હોય તો એકવાર ચેનલ ઉપર વિઝિટ કરી લેવી. અને આજે આપણે આવી ગયા છે કેમ કે કેરીની આજે જે પેલો વેળો કહીએ છે ઉતારવાનું કામકાજ આજે ચાલુ થઈ ગયું છે. તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે કેટલી કેરી આજે ઉતારી છે અને કઈ રીતે એની વકલ પાડે છે ને કેટલા કેટલા ટૂંકમાં એક બોક્સમાં ફળ આવે છે, એ રીતે બધું હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. આ વખતે કેરીનું તો થોડુંક ઓછું જ હતું, પહેલેથી જ કેરીના મોર થોડાક ઓછા જ આવ્યા હતા. તો એ પ્રમાણે હું તમને આગળ વિડીયોમાં બતાવતો રહીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે આ કેરી હવે કમ્પ્લીટ પાક ઉપર આવી ગઈ છે. આ વખતે ફળ ઘણા નાના ફળ છે, કેમ કે પાછળનો જે આવેલો ભાગ છે, જે કેરી પાછળ આવેલી એ બધી કેરીના ફળ બહુ નાના ફળ છે. જે આગતરા હોય કોઈ આંબા આગળ આવી ગયા, હું તમને આગળ જો બતાવું, જે આપણે આગળ આગળ જોયું તમે એમ થોડુંક ફળ નાનું છે. એ જ રીતે આજે આ ફળ પાછા મોટા ફળ આવી ગયા બધા. જો આ બધા ફળ મોટા છે. અને આમાં તમને જે વ્હાઈટ વ્હાઈટ તમને દેખાય, જે નાની નાની ટપકી ટપકી વ્હાઈટ કલરની દેખાશે, એ એના પોઈન્ટ છે પાકવાના. આગળ બતાવું કેટલી કેરી આજે ઉતારી છે. ફેમિલી, આ છે દેશી આંબો. દેશી આંબામાં આ વખતે ભાંગી પડે એટલી કેરી આવી છે, તમને તમે જોઈ શકો છો. માપ જ નથી, ઝુમખા ઝુમખા છે જો આવી રીતે.
બગીચામાંથી જ્યાં વેળો હાલતો હોય, સામે વેળો હાલે છે, ત્યાંથી બધી કેરી કેરેટમાં ભરી અને એક જગ્યા ઉપર અહીંયા વકલ પાડવાની હોય છે. નબળું ફળ હોય કોઈ, જેવી રીતે આ નબળું ફળ છે કોઈ,
થોડું નાનું અહીંયા અહીંયા જોઈ લો.
જ્યાં નબળું કોઈ ફળ ફળ હોય એ પણ આપણે એમાં આવવા નથી દેતા.
આ છે ને સાતસો, આ છેલ્લા નંબરમાં કરી લઈશું.
હમ આ છેલ્લા નંબરની વકલ છે. કોઈ નાનું નાનું બધું ફળ હોય, આ સાવ નાનું ફળ આને અલગથી કાઢી નાખવાનું.
સાવ નાનું નાનું.
અને આ બે નંબર વકલ છે, આમાં પિસ્તાલીસ છેતાલીસ નંગ એક બોક્સમાં, આ વકલમાં. અને આ બોક્સમાં કોઈ પણ આ જે આ બધી સામે સામે કેરી છે એમાં કોઈ પણ ડાગ ડૂગ એવી વાળી કેરી હોય બધી કાઢી નાખવાની એ બધી.
આ બધો ઢગલો છે, બતાવો છો.
હમ અને અહીંયા દસ કિલોનો કાંટો કરવાનો, સાડા દસ કિલો, દસ કિલો નહીં પણ સાડા દસ કિલો કાંટો કરવાનો આવે. કાંટો બધાની સામે જ છે નજરમાં, એમાં કંઈ ગોલમાલ થતી નથી કાંટામાં. અને આ કેરી છે એ વન એક નંબર, એમાં છત્રીસ સાડત્રીસ ને આડત્રીસ નંગ વધારે વધારે તો. એટલે આજ જેટલા બોક્સનો હશે એટલા બોક્સનો કદાચ ઓર્ડર હશે એ પ્રમાણે ઉતારશે કેરી. આવી રીતે કેરી ઉતારવાનું ચાલુ છે કામકાજ. બે ભાઈ ઉપર ચડ્યા. બધી કેરી ઉતારવાની ન હોય, જે ફળ ઉપર આવી ગઈ છે પાક ઉપર એ જ કેરી ઉતારવાની હોય છે. આપણે તો ખબર ન પડે, બધા વર્ષોથી ધંધો કરતા હોય એટલે બધાને ખબર હોય કે કઈ કેરી ઉતારવી. આપણે ચડ્યા હોય તો બધી એકારે ચાલુ કરી દઈએ ઉતારવાની.
ફેમિલી, આપણે થોડી કેરી ઉતારવાની મદદ કરીએ. આ છે વેળો, હું તમને બતાવું છું. આમાં આ કેરી પાસે ટૂંકમાં એવી રીતે રાખી દેવાનું, એટલે પછી એવી રીતે જોટ મારો ને એટલે સીધી કેરી તૂટી જાય. હું તમને આગળ બતાવું છું. આપણે કેરી આમાંથી મોટી પાક ઉપર હોય એ જ કેરી ઉતારવાની હોય છે. તો ફાઇનલી આ રીતે આપણે આવી રીતે કેરી ઉતારવાની હોય છે. બે બે ત્રણ ત્રણ કેરી ઉતારવાની, એટલે વજન લાગે એ પ્રમાણે આ જેટલો ખમી શકે આપણે હાથમાં, કેમ કે આવી રીતે આપણે ઉતારતા હોય એટલે વજન લાગતો હોય છે ઉતારવામાં. એટલે બે ત્રણ કેરી ઉતારીને પછી પાછી આમાંથી આપણે બાચકામાં, જે મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું એ રીતે બાચકામાં પાછી નાખી દેવાની. તો યુટ્યુબ ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા.